આજરોજ જિલ્લા પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટીની ટીમ ભુજની એપીએમસીની મુલાકાતે ગયેલ ત્યાં પૂરા ગુજરાતમાં થઈ રહેલ કડ પ્રથાના વિરોધમાં તેમજ કચ્છમાં કયા પ્રકારનું ખેડૂતો સાથેની કામગીરી થઈ રહી છે તે જોવા અને તેમનો અભિપ્રાય લેવા માટે રૂબરૂ મુલાકાત લીધેલી હતી એપીએમસી ભુજમાં વિવિધ ખેડૂતોને મળ્યા તેમજ તેમની સાથે થઈ રહેલા વ્યવહાર અંગે વિગતવાર માહિતી મેળવી હતી ડો નેહલ વૈદ્ય પ્રભારી કચ્છ ગોવિંદભાઈ મારવાડા ઉપપ્રમુખ પશ્ચિમ કચ્છ જિલ્લા राजीव लोनचा प्रवक्ता पश्चिम कच्छ जिल्हा परीक्षित बिजलानी संगठन मंत्री पश्चिम कच्छ जिल्हा अब्दुलगनी अग्नि समाज महामंत्री लघुमती सेल कच्छ जिल्हो हरीभाई आहिर प्रमुख श्री भूज तालुका मोहम्मद खलीफा महामंत्री भूज तालुका अशरफ कुंभार संगठन मंत्री भूज शहर ने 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 ने। ने ने। ने ने। बोलो साहब बात ना शू तो मुद्दों आज पीएमसी भूज खाते બોટાદમાં અને સમગ્ર ગુજરાતમાં જ્યારે એપીએમસી દ્વારા કડદોની પ્રથા છે અને જે ખેડૂત પોતાનો માલ તૈયાર કરી અને જ્યારે એપીએમસીમાં વેચાણ માટે લઈ આવે છે ત્યારે કડદા પ્રથા કરી અને ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે અત્રે જ્યારે રાજુભાઈ કરપડા અને રામભાઈ પાલ અને સમગ્ર ગુજરાતની જ્યારે ખેડૂતોની ટીમ છે જે ખેડૂતો માટે જે સંવેદનશીલ છે અને ખેડૂતોના પ્રશ્નો માટે હંમેશા પાછા આપે છે એ જ્યારે એ બાબતે એને મુદ્દો ઉપાડી અને ખેડૂતોનું શોષણ કરતી આ સરકાર અને એના અધિકારીઓનો જે એના માટે ખુલ્લું કરવા માટે એને એ નાબૂદ કરવા માટે જ્યારે એક અભિયાન ચાલી રહ્યા છે તેના ભાગરૂપે કોઈ કોઈ કોઈપણ હિસાબે એમને એના આ જે મુદ્દો ખેડૂતો સુધી પહોંચે નહીં અને ખેડૂતોને આનો અવાજ ન જાય એટલા માટે એમને ધરપકડ કરી અને એમને જેલમાં નાખી દીધા છે એના પર ખોટા ખોટા કેસ કરી લીધા છે જ્યારે ખેડૂતો મહાપંચાયત કરવા માટે જઈ રહ્યા છે ત્યારે ખેડૂતોને પણ ખૂબ માર મારી અને એમને પણ વિવિધ કલમો તળે એમને માર મારી અને એમને જેલ ભેગા કરી દીધી છે અત્યારે રાજુભાઈ અને અમારા આમ આદમી પાર્ટીના જ્યારે ખેડૂતના મિત્રો અમારે જ્યારે જેલમાં છે તો અમે મૂંગી બેરી સરકારને એટલું કહે છે કે તમે ખેડૂતોનું શોષણ તો કરો છો પણ જેનો અવાજ ઉપાડે છે લોકોના અને ખેડૂતોના હિત માટે જે લડી રહ્યા છે એવા અમારા જામબાદ યોદ્ધાઓને તાત્કાલિક અસર એમને અસરથી એમને જેલમાંથી મુક્ત કરવામાં આવે અને જે ખેડૂતો પર ખોટા કેસ કર્યા છે એમને કેસ પાછા ખેંચી અને જેલમાંથી મુક્ત કરવામાં આવે છે એવી અમે અત્યારેથી આ અહીંયા વિનંતી કરવા માટે આવ્યા છીએ અને એપીએમસીમાં જે કરદો પ્રથા જે સમગ્ર ગુજરાતમાં ચાલુ છે એ પૈકીનું ભુજ એપીએમસીમાં પણ આ કરદા પ્રથા ચાલુ છે એ પણ તાત્કાલિક અહીંથી દૂર કરવામાં આવે અને સરકારે જે મગફળી ટેકાના ભાવ માટે ખરીદી કરેલી વાત કરી છે પરંતુ હજુ સુધી સરકાર કોઈ ખરીદી કરતી નથી અમને હું ખેડૂત તરીકે વાત કરું છું કે અત્યારે મોટા ભાગની મગફળીઓ જે ખેડૂતો પાસેથી કારણ કે ખેડૂતની મજબૂરી છે ખેડૂતને ખેતીનો અનાજ પકડવા પડે એના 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 બાલ બચાવ માટે એના ઘર ચલાવવા માટે એના મજૂરો માટે એને પૈસા આપવા માટે તો શું કરે ખેડૂત જે રૂપિયા મળે બિચારો કોઈને વેચી કરી અને એની મોટાભાગની મગફળી જે હતા જે જેમાં મળે એ વેચી નાખે છે અને મોટાભાગની મગફળીઓ ફેક્ટરીમાં પીલાવી પડી છે પરંતુ સરકારે આજ દિવસ સુધી અત્યાર સુધી મગફળી ખરીદી નથી કરતી શા માટે એમને કોઈ ફરીદીમાં કોઈ રસ નથી માત્ર એમને રાજકારણ કહ્યું છે અને ખેડૂતોના અમે મત માંગવા છે જેથી ખેડૂતોને થતા ભ્રષ્ટાચાર એ તો એ શોષણનો તાત્કાલિક નાબૂદ કરી અને મગફળીની ખરીદી કરે અને એમાં પણ એમણે એક લિમિટ બાંધેલી છે કે અમે ત્રીસથી ચાલીસ મણ ખરીદી કરીશું અગર ખેડૂત સો મણ ખરીદી કરે તો એ સાઠ મણ ક્યાં ખરીદી ક્યાં વેચવા માટે અને એ ખરીદી કરવા માટે એને મોટી મોટી લાઈનમાં લાગવું પડે હજી સુધી ખરીદી કરી એમ કહે છે કે તમારો નંબર આવશે ત્યારે અમે તમને ખરીદી કરીશું ક્યારે અમારો નંબર આવશે ત્યાં સુધી શું અમારે બીજા અમારે રવિ પાકને અમારે તૈયાર નથી કરવી અમે પૈસા ક્યાંથી લેશું અમે ખૂબ ખરીદદાર થયા છે અમે અમારા ખેતીના જમીનો પર બહુ મોટા બોજા ચડી ગયા છે અમે અત્યારે બહુ મોટા દાવેદાર બની ગયા છે ખેડૂત ખાતે ખેડૂત ખાતે હોવા છતાં ખેડૂત હોવા છતાં અમે દાવેદાર અમે મોટા ખૂબ નુકસાનમાં આવી ગયા છે અત્યારે કારણ કે એટલા અમારા ઉપર લેણાં ચડી ગયા છે આવા સમયમાં અમારી ઉપર જે જુલમ કરી અને જે અમારી ખરીદી નથી કરતા અને એના માટે તાત્કાલિક ખરીદી કરવામાં આવે અને લિમિટ પણ વધારવામાં આવે અત્યારે બીજી વાત એપીએમસીની જો વાત કરીએ તો અત્યારે એપીએમસીમાંથી એક અડધો ટકો શેષ પણ લેવામાં આવે છે અને કેવું કહેવામાં આવે છે કે આ શેષ વેપારીઓ પાસે લાવે છે મિત્રો વેપારી ક્યાં કમાવા જાય છે ખેડૂતના માલ ઉપર જ આ વસ્તુ આવે છે અગર એ એક ટ એક કિલો ઉપર કે જેના ઉપર જે પાંચસો રૂપિયા એક અડધો ટકો જે શેષ લે છે તથા એક લાખનો વેપારી ખેડૂતે માલ વેચો પાંચસો રૂપિયા જે એક શેષ તરીકે લેવામાં આવે છે એ કોની પાસે વેપારી ક્યાં જ લાવે ખેડૂતના જ ભાવમાંથી ઓછા રૂપિયા થાય છે અને અંતે ખેડૂતને શોષાવવું પડે છે આ બધા રૂપિયા એપીએમસીની પાસે જમા થાય છે એનું કોઈ ઓડિટ નથી અમને હમણાં જાણવા મળ્યું છે એ પ્રમાણે અત્યારે એપીએમસીએ ગેટની બાજુ એક મોટું ગેસ્ટ હાઉસ અને એક કેન્ટીન બનાવેલી છે એમાં ચાલીસથી પચાસ લાખનો ધુમાડો કર્યો છે અને એમાં પણ જાણવા મળ્યું કે જયારે ગેસ હાઉસ છે એમાં એક ડોરમેટ્રી ખાલી એક પલંગ તમે ખેડૂત આપવામાં આવે એના માટે પંદરસો રૂપિયાનો ચાર્જ લાવે છે સાહેબ આ કયો કયા કુદરતો કાનૂન છે તમે ખેડૂતો માટે કરો છો અને ખેડૂતો માટે પંદરસો રૂપિયા તો કહેવામાં આવ્યું કે આમાં એસી છે અમને એસી ની જરૂર નથી અમે પચાસ ડિગ્રીમાં કામ કરવાના ખેડૂતો છે અમને એસીની જરૂર નથી અહીંયા કને આ જે એપીએમસીમાં માં જે ગેસ હાઉસ બનાવ્યું છે ખેડૂતો માટે નહીં પરંતુ એપીએમસી સરકારના કર્મચારીઓ એના મળેલા દલાલો એના માટેનું એક ગોરખધંધા માટેનું સેન્ટર બની ગયું છે અને આની અંદર રોજ લાખો રૂપિયા જે શેસ આવે છે એનો કોઈ હિસાબ નથી અમે આ મુંગીબેરી સરકારે વિનંતી કરી છે આનો ઓડિટ કરવામાં આવે એના રૂપિયાનો હિસાબ માંગવા આવે કારણ કે આ એના એના બાપ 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 દાદાની જાગી નથી ખેડૂતના પરસેવાના પૈસા છે એનો હિસાબ મળવો જોઈએ જો આ નહીં કરવામાં આવે તો આવના દિવસોમાં ખેડૂતો ખૂબ આક્રોશ છે અને વિસાવ વળી થશે ભારત માતા કી જય જય જવાન જય કિસાન